Amreli ના લાઠી પંથકમાં એક મહિનાથી વધુ સમયથી વરસાદ ખેંચાતા ખેડૂતો એ મુશ્કેલીમાં મુકાયા હતા, પરંતુ હવે સારા વરસાદને કારણે મગફળી, કપાસ અને અન્ય પાકોને જીવતદાન મળ્યું છે. લાઠી તાલુકાના રામપર ગામે મગફળી અને કપાસનું મોટું વાવેતર થયું છે, જેને વરસાદની તાતી જરૂરિયાત હતી. આ વરસાદથી પાકોને ભારે ફાયદો થયો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ થયા છે અને તેમની ચિંતાઓ દૂર થઈ છે.
મેં પચીસથી ત્રીસ વીઘાની મગફળીનું વાવેતર કર્યું છે. વીસ પચીસ વીઘાનો કપાસ છે. મોલાત બધી મુરઝાતી હતી, પણ ગયા વર્ષ બે દિવસ પહેલાં વરસાદ બહુ સારો થઈ ગયો એટલે મોલાતને અત્યારે નવું જીવતદાન મળ્યું છે અને ઉત્પાદન સારું આવશે. હજી એકાદો વરસાદ થઈ જાય એટલે મગફળીને બહુ રાહત થઈ ગઈ. અને અત્યારે વરસાદથી આખા પંથકમાં, લાઠી પંથકમાં બધે વરસાદથી ખેડૂત બધા ખુશખુશાલ છે.
વરસાદની જરૂર બહુ હતી, પણ હવે આ બે દિવસમાં વરસાદ થઈ ગયો એટલે પાકને અત્યારે લગભગ બાર તેર ટકા જેવું તો પાક સારો થઈ ગયો છે. હવે બે વરસાદ સારા થઈ જાય તો હોળાની પાક પાકી જાય. અત્યારે તો બધી મોલાતમાં સારું છે.
Amreli જિલ્લાના લાઠી તાલુકાની અંદર સારા વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને છેલ્લા એક મહિનાથી આ પંથકની અંદર વરસાદ ન હોવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. ખાસ કરીને જે મગફળી અને જે કપાસનો પાક છે તેમાં ભારે નુકસાન થવાની શક્યતાઓ જોવા મળી રહી હતી. હું આપને સીધા દ્રશ્યો અત્યારે બતાવવા જઈ રહ્યો છું કે લાઠીના રામપર જે ગામ છે ત્યાંના વાડી ખેતરના છે, ત્યાં મગફળી એકદમ ખીલી ઉઠી છે અને સામે કપાસ પણ સારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરું તો જે લાઠી પંથકમાં છેલ્લા એક મહિનાથી વરસાદ ખેંચાતા ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. પાણી પણ ઓછું હોવાને કારણે પિયતમાં પણ મુશ્કેલી થઈ રહી હતી. ત્યારે ભગવાને સામું જોતા આજે વરસાદ સારો આ વિસ્તારમાં પડતા ક્યાંક ને ક્યાંક ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. Kalpesh Kher, G S T V, Amreli.